मंडे माग शियाळ आणि सारस एक जंगल एक वखत घाबा पशु आणि रहता था। पण एक शियाळ आणि एक सारस वच्चे सारी थोडी घणी मित्रता था શિયાળે आित्रताने પોતાના शियाळे सारसने घरे जमवा आमंत्रण आपण गमि એટલે खुशी खुशी ए સ્વીકાર્યું આમંત્રણ અને પછી એમને ત્યાં જમવા ગયો શિયાળે સરસ મજાનો સૂપ બનાવ્યો હતો અને સૂપ એક મોટા બોલ એટલે કે વાટકાની અંદર એને પીરસ્યો હવે આમાં એવું થયું કે શિયાળ તો ધીરે ધીરે બોલમાંથી એટલે વાટકામાંથી શાંતિથી પી શકતો તો પણ સારસ જે હતો એને તકલીફ પડે કારણ કે એની ચાંચ લાંબી એટલે એ થોડોક પીએ પણ એનાથી વધારે એનાથી પી શકાય એવું હતું નહીં શિયાળે જોયું પણ એને ઇગ્નોર કર્યું એને ધ્યાન ના આપ્યું એના ઉપર અને સારસ કંઈ બોલ્યો નહીં અને સમય પત્યો એટલે પછી સારસ પોતાના ઘરે ગયો અને કહેતો ગયો કે ભાઈ શિયાળ તું આવતીકાલે મારે ત્યાં આવ શિયાળે પણ સહર્ષ આમંત્રણ સ્વીકાર્યું બીજે દિવસે એ ગયો એને ત્યાં આ વખતે સારસે શું કર્યું કે એક મોટી ફૂલદાની હોય ને કે ફૂલદાનીની અંદર સૂપ આપ્યો હવે શિયાળ માટે તો તકલીફ થઈ ગઈ કારણ કે ચાટીને તો પી ના શકે પણ સારસ આરામથી અંદર ચાંચ બોળીને પોતે સૂપ પી શકતો હતો આવી વાત આપણે નાના હતા ને ત્યારે ટીટફોર ટેટમાં શીખ્યા હતા પણ આજના જમાનામાં હવે હું એમાંની અંદર ચેન્જ લાવું છું હું એમ કહીશ કે થયું એવું કે સારસે આ જોયું અને પછી ધીમે થી શિયાળને પૂછ્યું શું પિતા નથી ફાવતું ને શિયાળે રડમસ ચહેરે કીધું હા નથી ફાવતું શું કરું તો લે તારા માટે મેં એક વાટકો રાખ્યો છે અને આ વાટકાની અંદર તું સુખની મજા માણ તો મિત્રો આજના મંડે માર્ગમાંથી શું શીખ્યા આજના મંડે માર્ગમાંથી એટલું જ મારે તમને જણાવવું છે કે મિત્રો આપણે ફોર ટેક થવાની કંઈ જરૂર નથી એની સાથે જ આપણે સામેવાળાના એટલે કે આપણા મિત્ર વર્તુળની અંદર આપણા આપણી જોડે આપણા ગ્રાહકો હોય એ આપણા પરિવારજનો હોય એ લોકોની બી જરૂરિયાત જાણો એના માટે સમય ઇન્વેસ્ટ કરો એન્ડ મેં કહેવાય